નાગરિકનું પાન મૂકજો, એના ઉપર તમે જે
વાર્ધન પાન
પ્રગટાવજો. હવે બાજુ પર જમણા હાથમાં પાણી જાળી રાખજો. અક્ષતા ચતુરાશ્રી હા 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 પયોષણી નર્મદા જલે સમર્પયામિ. જમણા હાથમાં પાણી લઈ ત્રણ વખત ચડાવો. પાદયોઃ પાદ્યં સમર્પયામિ, હસ્તયોઃ અર્ઘ્યં સમર્પયામિ, અર્ઘ્યાંતેન આચમનીયં સમર્પયામિ. વાહિરેતુભ્યં વાસસી પ્રતિગૃહ્યતામ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આ વ્રતનું મહત્વ વર્ષો પરાંત યુગો યુગોથી ચાલતું આવેલું છે, જેમાં જે બ્રહ્મ સાવિત્રીનું વ્રત કહેવામાં આવે છે, જેમાં સવાસણ બહેનો પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ માટે આ વ્રત ઉપવાસ કરી, પૂજા કરી અને એ વ્રતને પૂર્ણ કરે છે. સાથોસાથ યથાશક્તિ એ લોકો દાન સંકલ્પ કરી અમુક બહેનો આ વ્રતમાંથી મુક્તિ પણ માગતા હોય છે, તે એની પણ અમે સંકલ્પ સાથે એમને મુક્તિ અપાવતા આવેલા છે. ના, આ પરંપરા વર્ષો પરાંત ચાલુ જ રહેવાની છે.